પવિત્ર શ્રાવણ માસમાં કાવડ યાત્રાનું ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે થરાદ ખાતે ભવ્ય કાવડ યાત્રા નીકળી હતી. અંદાજિત છ કિલોમીટર જેટલી લાંબી કાવડ યાત્રા નગરના બળિયા હનુમાનજીથી વિવિધ માર્ગો પર ફરી હતી. યાત્રામાં બહોળી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ઘણા વર્ષો પછી આ વર્ષે સોમવારથી શ્રાવણ મહિનાનો પ્રારંભ થઈ રહ્યો છે અને સોમવારના રોજ જ શ્રાવણ માસની પૂર્ણાહુતિ થઈ રહી છે. શ્રાવણનો મહિનો ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. આ મહિનામાં કાવડ યાત્રા કરીને ભગવાન શિવ પર જલાભિષેક કરવાથી ભક્તોના મોટામાં મોટા પાપો દૂર થાય છે. અહીં દરેક પ્રકારના પાપમાંથી મુક્તિ મળે છે. થરાદમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, જીવદયા પ્રેમીઓ અને સર્વ હિન્દુ જનતા દ્વારા કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા ઉમટી પડી હતી. થરાદના બળિયા હનુમાન મંદિર, નર્મદા કેનાલથી નારાયણદેવી મંદિર સુધી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાવડ યાત્રા દરમિયાન ઠેર ઠેર સામાજિક સંગઠનો અને સામાજિક આગેવાનો દ્વારા યાત્રાનું સ્વાગત કરાયું હતું. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ થરાદ તમામ પધારેલ મહેમાન, કાવડ યાત્રામાં જોડાયેલ ધર્મપ્રેમી જનતા તથા તમામ દાતાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.